નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. અત્યારે અમે rajkotમાં છીએ અને rajkotમાં આજકાલની જે ઓફિસ છે એમાં બેઠા છીએ. સમજવું છે કે કઈ રીતના આ ઘટના ઘટી છે અને અત્યાર સુધીમાં અપડેટ માહિતી શું છે, આની પાછળના જવાબદાર લોકો શું છે, અત્યાર સુધી કેટલા પગલાં લેવામાં આવ્યા છે, કોણ આરોપી છે અને આની પાછળમાં જેટલા પણ પરિવારના લોકો છે અત્યારે જે સિવિલ હોસ્પિટલે બેઠા છે, આક્રંદ કરી અને બેઠા છે, ત્યાં રાહ જોઈને બેઠા છે કે અમારા પરિવારના જેટલા પણ લોકો છે એમનું શરીર એમને મળી રહે, શરીરના ભાગો એમને મળી રહે. અને આ બધું જ સમજવું છે કારણ કે આની પાછળ એક જવાબદેહી જે છે એ લેવામાં આવશે ત્યારે જ આ ફરીથી એવી ઘટનાઓ નહીં ઘટે, કારણ કે રિપીટેશન બહુ વધી રહ્યું છે. બહુ વધારે વાત નથી કરવી, સીધા આપણે સર સાથે જ વાત કરીએ. સર, સ્વાગત છે આપનું વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં. કાના બાંટવા સર, આજકાલના તંત્રી. સર, પહેલી વાત તો એ કે મેં આજનું છાપું જોયું આપનું, ઘણી બધી વસ્તુઓ મુદ્દાસર લખવામાં આવી છે અને
હમ હમ
ડિવાઈડ કરી મુદ્દાઓથી આ આખે આખું જણાવવામાં આવ્યું છે.
હમ
સર, પહેલા તો મારે ડીએનએ મેચિંગ અત્યારની જે પ્રોસેસ છે એ સમજવી છે કે અત્યારે શું થઈ રહ્યું છે, એના પછી આ બધા મુદ્દાઓ ઉપર પણ આવીએ છે.
સૌથી કરુણ ભાગ પણ એ જ છે અને જે આપણને દુઃખ થાય એ ભાગ એ છે અમીરભાઈ, કે લોકોને પોતાના જે વાલસોયા છે એનું શરીરના ટુકડાઓ મળે, કોલસાની જેમ મળે, એ બહુ એ ફોટાઓ જોઈએ ને તો એ હજી આમ માનસ પટ ઉપરથી જતા નથી.
હમ હમ હમ
એટલે એ સૌથી કરુણ બાબત છે કે તમને ખબર નહીં પડે કે આ મારો દીકરો છે.
હમ
અત્યારે તમે આજે બપોરે સિવિલ હોસ્પિટલમાં મેં અમારા રિપોર્ટરને મોકલ્યા તો એને લોકો એક જ વિચાર કહેતા હતા કે આ તમે આપશો એ અમારા દીકરાના કે અમારી દીકરીના અવશેષ છે, અમે કેમ માની લઈએ અને કેમ માની શકે કે આ આપણા જ છે.
બિલકુલ બિલકુલ.
આ જે જે પીડા છે ને એ બહુ મોટી પીડા છે. ડીએનએમાં એ લોકો મોટે ભાગે એક એક ડીએનએ લીધા છે બધાના મા બાપના બદલે જે જે એક એક હોય એના મેચિંગ કરીને ધીમે ધીમે આપી રહ્યા છે.
હમ
સરકારનું એવું મનસા છે કે કાલ સવાર સુધીમાં બધું જ પૂરું કરી નાખવું, બધાને આપી દેવા, એટલે લોકો એના અંતિમ સંસ્કાર કરી શકે. પણ ત્રણ દિવસથી એમ બેઠા હોય કે આજે કહેશે કે આ પોટલું છે ને એ તમારા દીકરાનું છે, એ રાહ જોઈને જે બેસવું ને એ બહુ કરુણ બાબત છે.
હમ એ મારું હમ
એ એ હચમચાવી નાખે માણસને એવું છે.
હમ
એટલે એને જેટલું વહેલું મળે ને એટલી એની પીડા ઓછી થવાની શરૂઆત થાય, એ પછી રડે.
હમ
આજે એ એ માઓ એમ રડી નથી શકતી કે મારો દીકરો મરી ગયો, એને ચિંતા છે મારો દીકરો મિસિંગ છે, ગુમ છે, પણ એ છાતી ફાડીને એ મોં ખોલી રડશે ક્યારે?
હમ હમ
જ્યારે એની સામે એ દીકરો આવશે અને કહેશે કે આ જ તમારો દીકરો હતો તેથી રડશે, આ તમારી દીકરી હતી તેથી રડશે.
હમ હમ
એટલે એ છે ને એ એની અંદર જે પીડા છે ને એ ત્યારે દેખાશે જ્યારે એને આ એના અવશેષ આપી દેવામાં આવશે.
હમ
એટલે એ બહુ મોટી ઘટના છે, એમાં જેટલું મોડું થાય ને એ એટલું પાપ છે.
હમ
આ આ આવું ન જ થવું જોઈએ. એ તમે એ
સર, અત્યાર સુધીમાં કેટલા લોકો ઓળખમાં આવ્યા છે અને હજુ લાપતા પણ સર વધારે છે.
ચૌદ હા, એ છે ને અત્યારે સત્યાવીસ ઉપર એ લોકોએ આંકડો એક ફ્રીઝ કરી દીધો છે.
હમ
મારી પાસે આ જે આ આંકડો છે ને એમાં તેત્રીસ લોકો છે કે જે તેત્રીસ લોકો, આ સત્યાવીસ ઉપરાંત બીજા પાંચ લોકોના નામ એવા છે જેના ડીએનએ ટેસ્ટિંગમાં નામ આપ્યા છે ને અમારા લોકો મિસિંગ છે ફલાણા, એવી એક એમાં કહેવામાં આવ્યું છે. અને એ નામે આપણે આપ્યા છે તેત્રીસ નામ તો આપણે અત્યાર સુધી લાગે છે કે હશે, બની શકે કે એથી વધુ હોય, ઓછા હોય, કોઈ એવા પરિવારો હોય કે એ બહારથી રાજસ્થાનથી ને બીજી જગ્યાએથી ઘણા નેપાળથી ને એ લોકો આવ્યા હોય તો એ લોકોના કદાચ બહુ પરિવાર પણ ન હોય, અને જે પરિવાર ન હોય એને ખબર જ ન હોય કે ભાઈ આ કોઈ માણસ ખરેખર આમાં મિસ થઈ ગયો છે કે આમાં એ બળી ગયો છે, એવી ના ખબર હોય તો બની શકે કે વધારે આવે, બની શકે કે ક્યારેય બહાર જ ના આવે કે આ આવો કોઈ માણસ આમાં ગયો છે.
હમ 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 બીજી જગ્યાએથી કઈથી આવેલા હોય.
એટલે હા હા આવેલા હોય કે એ બહુ જાજા ઘણા તો એવા બધા માણસો હોય કે જેની બહુ જાજો સ્ટ્રેસ જ ન હોય કે ક્યાંથી એવા છે.
હમ
કે બીજું કે કોઈ પ્રકારની એવી ઓફિશિયલ નોંધણી તો હતી નહીં કે જેમાં એમ ખબર પડે કે ભાઈ આટલા લોકો હતા, એણે ચાલીસ લોકો પોતાની ત્યાં કામ કરે છે એવું કીધું છે.
હમ હમ
પણ એના સિવાય જે ડેલી વેજીસ ઉપર અથવા તો પછી તમે એને રોકડામાં પૈસા આપતા હો અને કામ કરતા એવા લોકો હોય ત્યાં.
હમ હમ
અને મેં તો ટીઆરપી આમ કમનસીબ છે કે એ અમારા પડોશમાં છે તો એ ઘણા બધા લોકોને કામ કરતા જોયા છે. મારો અંદાજ એવો છે કે સાઠ સિત્તેર લોકો તો ત્યાં કામ કરે, એંસી જેટલા લોકો કદાચ કામ મેં કરતા જોયા છે. પણ એ જેટલા હોય એમાંથી કોઈ ગયું હોય તો પણ એવું બની શકે કે એ લોકોના આંકડો કદાચ બહાર પણ ના આવે.
હમ હમ
પણ આ સત્યાવીસ કરતાં તો આંકડો મોટો છે અને જે પાંચ સાત છે એ તો આપણને દેખાય છે, એટલે એ વધશે થોડું, આંકડો ન વધે ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ કે કોઈ આંકડો ન વધે, કોઈનો એક પણ માણસ જાય એ તો બહુ ગંભીર બાબત.
હમ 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 સર, આપે વાત કરી કે હું ટીઆરપી જે છે એની બાજુમાં જ રહું છું, અને સર અહીંયા જે રીતના લખવામાં આવ્યું છે, છાપવામાં આવ્યું છે એ મુજબ એનો મુખ્ય વ્યક્તિ હતો ટીઆરપી ચલાવનાર વ્યક્તિ, જે આપ જે ફ્લેટમાં રહો છો, આપ જે મકાનમાં રહો છો, આપ જ્યાં આપનું ઘર છે એ જ બિલ્ડિંગમાં રહે છે અને એ પણ ગુમ છે.
હા,
એની થોડી વિગત મળે તો.
એ પ્રકાશ હરન, પ્રકાશ જૈન છે, એ મારી બિલ્ડિંગમાં હમણાં સુધી રહેતા હતા. હમણાં પછી એ પ્રદ્યુમન રોયલમાં ગયા. એ પ્રદ્યુમન હાઈ ગ્રીન સિટીમાં રહેતા હતા અને પછી પ્રદ્યુમન રોયલમાં હમણાં રહેવા ગયા છે. એ એવું લાગે છે કે માણસ કાં તો ભાગી ગયો છે અથવા તો એ માણસ એમાં બળી ગયો છે.
હમ
પણ બળી ગયાની સંભાવના મને ઓછી લાગે છે, કારણ કે એની ઓફિસમાં એટલું મોટું નુકસાન નથી થયું.
હમ
જે નુકસાન બીજે થયું છે એવું ઓફિસમાં નુકસાન છે ને, હા એ એ ત્યાં એ હોય તો એ ત્યાં ન હોય, એટલે ભાગી ગયા હોવાની સંભાવના થોડી વધારે પડતી છે કે નાસી ગયા હોય.
પાકાવાળું હતું એ? હા, ઓકે.
અને જો એ બળી ગયા હોય તો તો એના કોઈ સગાવાલા હોય, કારણ કે એના આખો પરિવાર રહે છે અહીંયા, તો એ પરિવાર એમ જાણ કરે કે ભાઈ આ આમને કંઈ થઈ ગયું છે આવું, તો એનો ડીએનએ પણ આપે અને એ આખી વાત આગળ થાય.
હમ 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 હમ
એટલે નાસી ગયા હોય એવી સંભાવના વધારે છે.
હમ હમ
અને મને એવું લાગે છે કે આવી ઘટનામાં જ્યારે કોઈ નાસી ગયું હોય તો એ પછી હાથમાં આવે એવી સંભાવના બહુ ઓછી હોય, કારણ કે એમને ખબર છે કે આ કેટલી મોટી ઘટના છે જે થવાનું છે, કેટલું પેલું છે.
હમ હમ
હવે મોરબી દુર્ઘટનામાં જયસુખ શાહ આટલો મજબૂત, એટલે આટલો પહોંચતો પામતો માણસ હોવા છતાં એ દોઢ વર્ષે સવા વર્ષે બહાર આવે તો પછી કોઈ પણ આ માણસ હોય એને એમ લાગતું જ હોય કે ભાઈ આપણે કાયદો આપણને છોડશે નહીં અને મોટી બહાર આપણે બહાર બહુ સરળતાથી આવી નહીં શકીએ, એટલે માણસ પછી ન હાથમાં આવે.
હમ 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 હમ
પણ મારી તો વિનંતી, જો એ બાઈની ક્યાંક કોઈ મળે તો પણ એ કહેવા જેવી છે કે કાયદાનું કાયદો કાયદાનું કામ કરે ને એણે આવી જવું જોઈએ, કારણ કે આ નૈતિક જવાબદારી છે કોઈ પણ માણસની કે આવડી મોટી ઘટના બને ને તમે ભાગો એ તો તમારી નૈતિકતાની વિરુદ્ધની વાત છે.
હમ બિલકુલ. હમ
જો નૈતિકતા હોય તો તો આ હું ચલાવે જ નહીં, એ પછીની વાત છે.
નૈતિકતાની વાત કરવામાં આવી છે અને વચ્ચે આપણે વાત કરી હતી કે પાકું બાંધકામ, જે રીતના છટકબારીઓ શોધવામાં આવી છે, એ પણ મારે તમારી પાસેથી સમજવું છે કે આ જ્યારે આ ગેમ ઝોન બનાવવું હોય તો પરમિશન ક્યાંથી લેવાની હોય અને ન લેવી હોય તો પછી વચ્ચેનો રસ્તો કઈ રીતના કાઢવામાં આવ્યો છે, એ આખું જો જણાવો તો.
એ વચ્ચેના રસ્તાઓ અદ્ભુત છે બધા.
હમ હમ
આ લોકો શું કરે કે કલેક્ટર કચેરીમાંથી જ્યારે એને બિનખેતી કરાવવાનું હોય એને કરાવે ત્યારે રેસિડેન્શિયલ એટલે રહેણાંક હેતુ માટેના બિનખેતી થાય અને પછી ત્યાં કોમર્શિયલ. આ જે પ્લોટ છે ને એ રેસિડેન્શિયલ હેતુ માટે બિનખેતી થયેલો છે.
હમ એ કોઈ રાજસ્થાન વાળાનો છે? હા,
નહીં, પ્લોટ તો અહીંયા અહીંયા લોકલ ઓનર છે પ્લોટના, એણે પછી પેટામાં કામ આપ્યું છે એવું છે.
ઓકે, હા, ઓકે, બરોબર બરોબર.
એટલે એ જ્યારે એને થયો ત્યારે એ રેસિડેન્શિયલ એને છે. હવે જે રેસિડેન્શિયલ પ્લોટ હોય એમાં કોઈ પણ કંઈ કરે તો એમાં મ્યુનિસિપલ કોર્પોરેશન એવું બહાનું કાઢે કે રેસિડેન્શિયલમાં કાંઈ હોય તો એ અમારામાં આવે નહીં, એમાં તમે કંઈ કરતા હો તો એ તો તમારો વાંક છે, બાકી અમે કોમર્શિયલ હોય તો એમાં અમે જોવા જઈએ, તપાસ કરીએ, અમે એને નોટિસ આપીએ, આ કરીએ તે કરીએ.
હમ હમ હમ
એટલે આ લોકોએ છટકબારી એવી રાખે કે પહેલાં રેસિડેન્શિયલમાં એને કરાવે અને રેસિડેન્શિયલમાં એને થયા પછી એમાં કોમર્શિયલ પ્રવૃત્તિઓ કરે અને એમાં એટલે એને કોર્પોરેશન કે એવું કંઈ ખાસ નડે નહીં, એટલે બધા પેલું શું થાય કે છીંડાઓ મળી જાય.
હમ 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 બરોબર.
એટલે આ અહીંયા એવું જ થયું છે, એને રેસિડેન્શિયલ પ્લોટ માટે એને કરાવ્યું, પછી આ કામ થયું, પછી એને ત્યાં પરમેનન્ટ બાંધકામ ન કર્યું.
હમ હમ
પરમેનન્ટ તો હતું પણ સિમેન્ટ કોન્ક્રીટનું બાંધકામ ન કર્યું.
હમ
હવે અહીંયા આ આ લોકો એટલા બધા ગજબ લોકો હોય છે કે સિમેન્ટ કોન્ક્રીટનું બાંધકામ હોય ને તો જેમ કે મ્યુનિસિપલ કોર્પોરેશન આવે.
હમ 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 હમ
અરે ભાઈ, બાંધકામ સિમેન્ટ કોન્ક્રીટનું હોય કે લોખંડનું હોય કોર્પોરેશન આવવું જ જોઈએ.
હમ હમ
આજે અમે એ જ મોટો ઉઠાવ્યો કે બાંધકામ ગમે એ પ્રકારનું થાય તમે ત્યાં જવાબદાર છો જ.
હમ હમ હમ
તમે નિયમોનો એવો હવાલો ના આપ્યો હોય, એવા નિયમો છે કે બાંધકામ તમે ટેમ્પરરી કન્સ્ટ્રક્શન, મને અધિકારીઓએ પરમ દિવસે એવું કહ્યું કે આ તો ટેમ્પરરી બાંધકામ હતું.
હમ હમ હમ
સાહેબ, અઠ્યાવીસ દિવસથી વધારે કોઈ પણ બાંધકામ હોય એ પછી શેડથી બનાવ્યું હોય, પ્લાસ્ટિકથી બનાવ્યું હોય, કોઈ પણ વસ્તુ મને અઠ્યાવીસ દિવસ પછી એ ટેમ્પરરી નથી રહેતું, કાયમી થઈ જાય છે.
હમ હમ
અને આ નિયમો કહે છે, મેં આજે આમાં જે નિયમો લખ્યા છે એ નિયમ કહે છે કે અઠ્યાવીસ દિવસથી વધારે બાંધકામ રહે તો પછી ટેમ્પરરી રહેતું નથી.
હમ
એ ટેમ્પરરી નામે ચલાવે છે. બીજું કે એમણે ઈંટ સિમેન્ટ કોન્ક્રીટનું બનાવ્યું નથી અને લોખંડના બીમ ઊભા કરી અને એના ઉપર પતરાથી બનાવ્યું, એ જોખમી તો એ છે જ ને.
હમ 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 હમ
જવાબદારી આજે આજે જ્યારે કમિશનરને બદલ્યા નહોતા કે ટીપીઓની જગ્યાએ નવા ટીપીઓ નહોતા એવા, ત્યારે બપોરે અમે મુદ્દો એ જ ઉઠાવ્યો હતો કે ભાઈ જવાબદાર તરીકે કમિશનર પણ છે ને ટીપીઓ પણ છે, અને કઈ રીતે જવાબદાર છે એના કારણો આપ્યા કે તમે આટલા આટલા કારણોસર જવાબદાર છો.
હમ હમ ઓકે.
એ જવાબદાર છે, પછી છઠ્ઠા શું હોય તો માના ખાણા પ્રમાણે પાસે હોઈ શકે, પણ આ ઘટનામાં કોઈ પોતાની જવાબદારી લેવા તૈયાર નહોતું.
હમ
બધાને ખબર હતી, માત્ર rajkot નહીં, આખા સૌરાષ્ટ્રમાં ખબર હતી કે અહીંયા ટીઆરપી નામનો એક ગેમ ઝોન છે.
હમ હમ
નાના છોકરાની ખબર હતી, મોટા વૃદ્ધની ખબર હતી,
હમ ત્યાં તો લખેલું છે સર કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો ગેમ.
હા એવું લખેલું છે. અને બધા જ અધિકારીઓ ત્યાં જઈ આવતા હતા, નિયમિત જતા હતા, એના ઘરનાઓ જતા હતા, પોલીસની વાન ત્યાં ચા પાણી પીવા અને બાકીનું કંઈ પીવા ખાવા જતા હતા.
હમ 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 હમ
આ બધું કાયમી નહોતું. એવું નથી કે આ અધિકારીઓ હોય ન ગયા હોય.
હમ
આપણે એક ફોટો જોયો છે બધે મીડિયામાં વાયરલ, કલેક્ટર છે, એસપી છે, મ્યુનિસિપલ કમિશનર છે, આ બધા ત્યાં બધા ગોખાટીના પેલા હેલ્મેટ પકડીને ફોટો પડાવે છે, ખબર બધા જ હતી.
વાયરલ થઈ રહ્યો. હમ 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 હેલ્મેટ લઈને ફોટો પડાવે. હમ
તો હું એવું કહું છું કે જો કોઈ અધિકારી જેણે અધિકારી તરીકે જ્યારે પોતે કામ કર્યું હોય ત્યારે એની જવાબદારી બને છે કે ક્યાંય પણ ખોટું કામ થતું હોય તો એણે એને રોકવું, આ એની ફરજ છે.
હમ હમ હમ
આ ખોટું કામ એ જોયા પછી ન રોકે તો એને ફરજમાં બેદરકારી. અને જ્યારે રાજ્ય સરકારે આજે સસ્પેન્ડ કર્યા છે, એ સસ્પેન્શન લેટરમાં એવું લખ્યું છે કે આ કામ અહીં તમારા વિસ્તારમાં થયું છે અને થયું એ કામ જો થયું છે તમને ખબર હોવી જોઈએ, અને તમને ખબર હોવા છતાં તમે નથી કર્યું એટલે તમારી આ ગંભીર બેદરકારી છે.
હમ હમ હમ
મને આ મોટી બધી ઘટનામાં આપણે રાજ્ય સરકારની બહુ ટીકા કરતા, હું તો બહુ જ કરું છું, પણ આ સસ્પેન્ડ કર્યા એમાં જે લખ્યું છે સસ્પેન્ડ કર્યા છે એમાંથી મને એમ લાગે છે કે આ વખતે સારું કામ કર્યું.
હમ
હવે હું અપેક્ષા તો એવી રાખું છું કે આ બધા સામે ગુનો નોંધો, આ અધિકારીઓ સામે ગુનો નોંધો. એક વખત અધિકારીઓ સામે ગુનો નોંધાશે તો અધિકારીઓ આવું કોઈ પણ મંજૂરી નહીં આપે. થાય છે શું, અધિકારી મંજૂરી આપી દે, એને ખબર છે પૈસા લઈને મંજૂરી આપે. આ જુઓ સાબિત થાય ન થાય પછીની વાત છે, પણ આ એક પણ કામ પૈસા વિના થઈ જાય એવું માનવું માને ને એ માણસ મૂર્ખ હોય.
હમ એક નાનું એક ઘરનું નાનું છજુ કાઢવું એક ફૂટનું તો પણ પરમિશન જોઈએ.
એ માણસ મહામૂર્ખ હોય, એમાંય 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 પરમિશન નહીં, પૈસા જોઈએ. પરમિશન તો પછીની વાત છે, મફતમાં ક્યાંય પરમિશન કોઈ આપતું નથી ભાઈ.
હમ હમ હમ
કોઈ મફતમાં પરમિશન ના આપે.
હમ
અહીંયા તો પૈસા વિના કામ થતું નથી ક્યાંય. એટલે બધા કોઈ કહેતા હોય કે અમે હરિશ્ચંદ્રના દીકરા છીએ તો નથી, સમજ્યા?
હમ
એ બધા જ લોકો બેફામ કરપ્શન કરે છે અને હોય લીગલ કે ઇલીગલ કોઈ પણ કામ હોય એમાં પૈસા તો લે જ છે.
હમ
હું એમ કહું છું કે જે પૈસા લઈને કામ કર્યું છે, પૈસા લીધા વિના કામ કર્યું, પણ આ જે મોત છત્રીસ કે તેત્રીસ કે સત્યાવીસ કે જે થાય એ મોત માટે જે જવાબદાર છે એ આ મંજૂરીઓ છે, અથવા તો આંખ આડા કાન કર્યા એ બધા જ તમે જેને સસ્પેન્ડ કર્યા એ, તમે જેને બદલાય એ બધાને તમારે આરોપી બનાવવો જોઈએ.
હમ
પછી તમે આરોપી બનાવો, જો એ માણસ નિર્દોષ હશે તો કોર્ટ એને છોડી મૂકશે.
હમ બિલકુલ.
કોણ નિર્દોષ છે અને કોણ દોષિત છે એ નક્કી કરનાર આપણે કોણ, એ નક્કી કરનાર સરકાર કોણ, એ નક્કી તો કોર્ટ કરશે. અદાલતને કરવા દો એનું કામ. અને આ સામે અદાલતને કારણે થયું છે ભાઈ, આ સસ્પેન્શન એમને નથી આવ્યા.
હમ
ખબર હતી કે સવારમાં જ્યારે હાઈકોર્ટ બેસશે ને ત્યારે હાઈકોર્ટ ઉધડો લેશે ને બધાને એક સાથે સસ્પેન્ડ કરશે, એટલે કમિશનરને એ બધાને બચાવી લેવા સસ્પેન્શનથી અને નામ ખરાબ ના થાય એટલે આ પાંચ સાત સાતેક સસ્પેન્શન કરી નાખ્યા.
હમ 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 હમ
પણ હાઈકોર્ટે તોય કીધું કે તમે આંધળા છો, આ મ્યુનિસિપલ કમિશનરને તમારે સસ્પેન્ડ કરવો જોઈએ, કેમ નથી કર્યો હાઈકોર્ટ?
હમ
અને આ હાઈકોર્ટનું દબાણ હતું ને એટલે જ થયું.
હમ
એના પછી સાંજે જે બદલીઓ થઈ, પોલીસ કમિશનરની થઈ, જેપીસીની જેસીબીની થઈ, એસીપીની થઈ, મ્યુનિસિપલ કમિશનરની થઈ અને સીપીઓની જગ્યાએ નવા સીપીઓની ચાર્જ આપવામાં આવ્યું.
હમ પછી થઈ. હમ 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 હમ
આ બધું પછી જ થયું જ્યારે આ હાઈકોર્ટ આટલી કડક પેલો લીધો.
હમ
અને હું એક વસ્તુ કહું કે હાઈકોર્ટ કરતાંય આ વખતે હું સમીરભાઈ એક વાત કહું, લોકોમાં જે આક્રોશ છે ને એ વધારે પડતો છે કે તમે આ આ આ એક ઘણી દુર્ઘટના થાય, તક્ષશિલા થાય, શ્રેયસ હોસ્પિટલ થાય અમદાવાદની, આ બધાય થાય અને તમે કાંઈ કરો જ નહીં.
હમ હમ હમ
એટલે આ વખતે જે લોકોનો રોષ છે ને, સરકારને એમ લાગ્યું કે બે આ રોષ બહુ વધારે પડતો છે, આ આપણને દજાડી દેશે,
તો વ્યાજબી પણ છે, કારણ કે આપણા છોકરા કઈ આપણે રસ્તા ઉપર કોઈ એટલા માટે પેદા નહીં કરતા.
એમને એમ આવ્યો છે લઈએ. અને બીજું એના માટે પેદા એટલે એ કંઈ કંઈ આખી રમવાની વસ્તુઓ છે કે મરી જાય તમે એમ બેઠા છો.
હમ
અમારે આ વખતે લોકોનો રોષ ભયંકર છે અને લોકોને અંદરથી છે એ એકસો છપ્પન આપ્યા એટલે તમે આ હરો ને,
હમ હમ
તમને આખી સીટ આપી એટલે તમે હરો ને આવું, અને આવું કહે છે લોકો.
હમ
હું આજે સવારે સિવિલ હોસ્પિટલ આટો મારવા ગયો તો લોકો એવું તને એકસો છપ્પન આપે ત્યારે આ સરસ ને,
હમ હમ
લોકોના મનમાં આવી બધી વસ્તુઓ આવે છે, એટલા માટે આવે છે કે આ પગલાં જો ન લેવાય હોત ને તો રાજ્ય સરકારને લોકો થોથો કરતા હતા.
હમ હમ
એને આ પગલાં લીધા એટલે જ લેવા પડ્યા. આ દબાણ લોકોનું છે, હાઈકોર્ટનું દબાણ છે અને લીધા છે તો સારું છે.
હમ
હજી એમ કે આરોપી બનાવી દો તો વધારે સારું.
હમ
લોકોની એ માગણી છે કે ભાઈ આ જેણે કર્યું છે, જે પાપી છે એને આરોપી બનાવો.
હમ
સંચાલકો શું કામ આરોપી હોય? સંચાલકો મોટા પાપી છે એવું માનીને એને તમે કહો તો મંજૂરી આપનાર એટલો જ મોટું પાપ કરનાર છે. જેણે મંજૂરી આપી છે એટલું જ મોટું પાપ કરનાર છે, એને પણ આરોપી બનાવવા જ જોઈએ.
હમ
પછી જે દબાણ થાય હાઈકોર્ટ છોડી દે અને કોર્ટ છોડી દેશે, નીચલી કોર્ટ કે હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ જે છોડે, નિર્દોષ હશે છોડી જશે, દોષી હશે તો સજા થશે.
હમ રાજકોટમાં અથવા તો સૌરાષ્ટ્રમાં આવી રીતના બીજા કોઈ પણ જે કામ છે એ થાય છે ઇલીગલી આવી જ રીતના?
ઇલીગલ કામ ક્યાં નથી થતું?
હમ હમ હમ
બધે થતું જ હોય છે. આ તમે જોયું ને, ચાર વર્ષથી સાડા ત્રણ વર્ષથી એમને એમ ચાલે છે.
હમ
બધાએ જોયું, બધાને ખબર છે કે આમાં પરમિશન નથી, ચાલે.
હમ હમ વચ્ચે આરએનબી નું પણ ઉલ્લેખ થયો હતો, એ શું છે આરએનબી વાળું?
એ તો અરે આમાં પરમિશન બે જ મળી છે.
હમ
પરમિશન બે જ છે, એક પોલીસની પરમિશન લીધી છે અને એક આરએનબીની પરમિશન લીધી છે.
હમ ઓકે.
એ બેની સહીઓ થયું છે. એ બે આપેલા આ જે છે બે પેલા આપણે પીઆઈ છે એ અને આરએનબી વાળા એક જાની છે, સિદ્ધાર્થ છે એ.
હમ હમ હમ
આમાં એને સસ્પેન્ડ નથી કર્યા, નીચેના માણસને સસ્પેન્ડ કર્યો છે આરએનબીમાં. પણ આરએનબીએ અને પોલીસે મંજૂરી આપી, બાકીની કોઈ મંજૂરી લીધી જ નથી.
હમ
એટલે એ લોકોની ભૂમિકા પણ છે જ.
હમ
જે માણસે ત્યાં આરએનબીના માણસે ત્યાં જઈ અને સ્થળ તપાસ કરવાની હોય, સ્થળ તપાસ કરીને અહેવાલ આપવાનો હોય કે આ બધું બરોબર છે, અહીંયા આ છે, આ છે, એમાં આટલું કરેક્શન છે, ત્યાં સુધી ના આપને એવું બધું.
હમ
સીટના રિપોર્ટમાં એવું લખવામાં આવ્યું છે કે સ્થળ તપાસ કર્યા વિના
હમ હમ
ઓફિસમાં બેઠા બેઠા એમણે આપી દીધા, સહીઓ કરી દીધી છે.
સહીઓ કરી દીધી છે. હમ
તો આ આનાથી મોટો પાપ થયું હોય ભાઈ. એટલે આવું આ એકમાં થયું અને બીજા કોઈમાં ન થતું હોય એવું જો આપણે કોઈ માનીએ તો એ તો વધુ પડતું છે.
હમ હમ
જે બધે આવું થાય. કામ કરવામાં આ લોકો પૈસા કોઈ લેતા હોય કે ન લેતા હોય તો પછીની વાત છે, પણ આવા મોતના માથડામાં પૈસા લે ને એ એટલું તો કમસે કમ બંધ કરી છે ને. ભ્રષ્ટાચાર આ રોકી નહીં શકીએ આપણે, ભ્રષ્ટાચાર રોકાવાનો નથી ક્યારેય.
હમ હમ
પણ આવી વસ્તુમાં લોકોના જીવ જાય એમાં તો ભ્રષ્ટાચાર ન કરો.
હમ
ભ્રષ્ટાચાર કરવો તો બીજામાં કરો ને તમે, આમાં ક્યાં ભ્રષ્ટાચાર કરો છો? અને આવું બધું જુઓ, આવું કોઈ કામ છે ને ભ્રષ્ટાચાર વિના થઈ નથી શકતું.
હમ
અને લીગલ પરમિશન લેવા જાઓ ને તો તમે લાંબા થઈ જાઓ, અને તો એને એટલા જે વધે નહીં, જે પ્રદ્યુમન રોયલ લાઈફમાં રહેવા જઈએ કે ને એટલા પૈસા ન આવે.
હમ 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 હમ
તમે સમજ્યા? આ જ્યારે આમ અઢળક પૈસા કમાવા હોય ને તો અઢળક ખોટું કરવું પડે, નાનું ખોટું કરવા જ ના થાય.
હમ હમ
એટલે તો તમે પરમિશન લઈને એકદમ ઓફિશિયલ બધું જ પૂછતા કરીને જેટલી વસ્તુ જોઈએ એટલી વસ્તુ તમે જો લઈ આપીને પછી કરવાના હોય તો મને નથી લાગતું એમાં જાજી કમાણી હોય, એવી બધી કમાણી. આ કાળી કમાઈ છે, કાળી એટલે બધું જ ખોટું, બધું જ.
હમ હમ
ચારસો રૂપિયાની ટિકિટ ત્યાં નેવું નેવું રૂપિયામાં આપતા છે, જુદી વસ્તુ છે, પણ ચારસોની ટિકિટમાં બીજું કંઈ આપતા નથી ને. ત્યાં પોતે જુઓ, ત્યાં કોઈ ખાવા પીવાની મંજૂરી જેવું હતું જ નહીં, છતાં ત્યાં ફૂડ ઝોન જેવું હતું.
હમ આ નાઇન્ટી નાઇન રૂપિયામાં સવારે ફોટો જોઈને આવીએ છીએ.
હા, નવ્વાણું રૂપિયામાં નહીં, અને એ તો ઠીક, પણ ત્યાં એને ખાવા પીવાનું બધું મળતું હતું.
હમ
ત્યાંની ઓફિસમાં દારૂની પેટીઓ મળી છે, એટલે કદાચ અમુક લોકોને દારૂ પૂરા પાડતા હોય તો આપણને ખબર નથી ખબર નથી પેટ્રોલ ડીઝલ તો કદાચ કામ એ રાખવા તો ન જ જોઈએ કોઈ વસ્તુ જ્વલનશીલ, પણ તમે ત્યાં જ્યાં ખાવા પીવાની કોઈ વસ્તુની જ મંજૂરી નથી ત્યાં તમે રસોડું ખરીદો, ત્યાં તમે બધું ખાવાનું પીરસો, ત્યાં તમે આ લોકો દારૂ પણ રાખે, આટલું ઇલીગલ થાય ને ખબર જ ના હોય,
પેટ્રોલ, ડીઝલ. હમ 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 હમ
શરમ છે. અને એટલે આ બદલા છે પોલીસ કમિશનર, મ્યુનિસિપલ કમિશનર બધા લાઇનમાં બધા એટલા માટે કે આ શરમ છે, આવું તમને ખબર જ ન હોય.
હમ હમ હમ
મતલબ તમને ખબર છે, તમે આ ખાડા શાન કરો છો, અને કોઈ પણ માણસ આ ખાડા શાન ક્યારે કરે કે જ્યારે એને કંઈક પ્રસાદ મળતો હોય, એમને કોઈ થતું નથી, તમને કાંઈ મળે નહીં તો કોઈ કરે નહીં.
હમ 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 હમ
આ કંઈ દેવના દીકરા નથી કોઈ કે કોઈને એમને એમ કે બહુ સરસ આ શાન કરે આપણે એને આ ખાડા શાન ના ભાઈ ના, આ તો આ ડાઘિયા કૂતરા જેવા છે, એ તો રસાયા કૂતરા છે, એક બટકું ના મૂકે.
હમ હમ Thank you so much sir કે આપે પૂરેપૂરી વાત રાખી અને આ માધ્યમથી મારે એટલું કહેવું છે કે આપણે સુરતનું તક્ષશિલા કાંડ જોયું છે, આપણે અમદાવાદની ઘટના જોઈ છે, આપણે મોરબી પણ જોયું છે, આપણે વડોદરાનું જે હરણી બોટ કાંડ છે એ પણ જોયો છે, આપણે રાજકોટની આ જે અગ્નિકાંડ છે એ પણ જોયો છે. પરંતુ હવે આગળ જો પગલાં લેવામાં આવશે અને આ જેટલા પણ લોકો છે એમની સામે કાર્યવાહી કરવામાં આવશે તો પછી આગળ ફરીથી કોઈ પણ અધિકારીઓ હોય કે કોઈ પણ નેતા હોય આવી રીતના નહીં કરી શકે, કારણ કે એમને શરમ નડશે, બે આંખોની શરમ નડશે. ધન્યવાદ.